અમારે વર્ણીને છે ને થોડુંક ઝાખું દેખાતું હતું, એટલે એને અમે પહોંચી ગયા આંખના નંબર ચેક કરાવવા. અત્યારે જો અમે વેઇટિંગમાં બેઠા છે એ બધાય, અને વેઇટિંગમાં વાર લાગે એવું છે, વારો બહુ મોડો આવે એવું છે. કેમ
હા.
ઘણું ખરું વેઇટિંગ છે. જો તમને બતાવી દો વેઇટિંગ હમણાં, આ બધું વેઇટિંગ છે એટલું બધું. હજી અંદર બેઠા છે તે અલગ છે, આ તો ખાલી આગળ જ એટલા વેઇટિંગમાં બેઠા છે અમારે ત્યાં, અને બહુ જાજુ વેઇટિંગ છે એટલે અમારો વારો. અને અહીંયા ટ્રાફિક જ એટલી હોય છે.
હું તો ફોન
વિરેન્દ્ર વિરેન્દ્ર સોનાણી ને વિરેન્દ્ર સોનાણીને ત્યાં આંખના અમારે વર્ણીને નંબર બતાવવા પડે છે, કેમ કે બે દિવસથી ઝાખું દેખાય. મેચ હમણાં બહુ જોવે છે ને આઈપીએલ,
એવું કાંઈ ન હોય.
આઈપીએલ બહુ જોવે છે ને, એટલે એને ઝાખું દેખાવા મળ્યું છે એટલા માટે.
એવું કાંઈ ન હોય. એ તો બધા
હે
હે એ તો આઈપીએલ જોતા એ તો બધા જોતા હોય.
બધાને કાંઈ નહીં, તને એકને જ દેખાય,
હા.
એટલે એના માટે અમે પહોંચી ગયા વર્ણી નંબર બતાવવા. આગળ ચેક કરવાનું છે તો હમણાં જોઈશું. અમારો વારો આવી ગયો તો અત્યારે હવે વર્ણીના કોમ્પ્યુટર ઉપર નંબર ચેક થઈ રહ્યા છે અને હવે ફાઇનલ રિઝલ્ટ તો હજી બાકી છે. અત્યારે ખાલી એના નંબર ચેક થશે, ત્યાર પછી જ અમારે એમાં ટીપા પણ નખાવાના છે.
R Z
એટલે એને મેડમ અમારા અક્ષર બધા બતાવતા હતા અને વર્ણીને થોડુંક દેખાતું હતું, થોડુંક નહોતું દેખાતું, એવું બધું હતું.
H D Z
પણ તોય છતાં અમારે મેડમે એના અક્ષર પૂરેપૂરા માહિતીપૂર્વક તપાસ કરી. બહુ સારું લાગ્યું અમારા વર્ણીને પણ કે નંબર મારા બરોબર ચેક કરે છે. પણ નંબર હજી બહુ ઝાઝા નથી કે થોડાક થોડાક છે, પણ હજી અમારે ફાઇનલ રિઝલ્ટ ઉપર જવાનું હતું. પછી એના માટે અમારે ટીપા નખાવાના હતા, તો પણ ટીપા નાખવાનો વારો પણ આવી ગયો. વર્ણીને એમ હતું કે આમ મને એક જ વાર ટીપા નાખશે, પણ નહીં, એણે આંખ ખોલી નાખીને એટલે પછી પાછા એને બે વાર ટીપા નખાવ્યા, એટલે ત્રણ વાર ટીપા નાખ્યા ને વર્ણી એમાં કહેવા લાગ્યો તો હવે કેટલી વાર મને ટીપા નખાવાના છે? મેં તો હવે છેલ્લી વાર છે અને પછી આપણે ફાઇનલ રિઝલ્ટ આપણા મેડમ આપશે અને અમે પહોંચી ગયા એ મેડમ પાસે. એટલે હવે મેડમ અત્યારે તો અમારે આંખને ચેક કરી રહ્યા છે અને બહુ ઝાઝા નંબર નથી આવ્યા અમારે વર્ણીને, પણ હવે સ્કૂલે જશે ને ત્યારે એને ચશ્મા પહેરવાના છે, ક્યાં લગી ત્યારે એમને એમ રમશે તો પૂરું.